ચૈત્રવદી અગિયારસ એટલે વરુથીની એકાદશી. તેનું શું મહત્વ છે, શું મળે છે, ભગવાનના કયા અવતારનું પૂજન કરવું અને કઈ રીતે વ્રત કરવું, આવો આપણે આ વિડીયોમાં જાણીએ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર. દ્વારકેશ જ્યોતિષના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આવતીકાલે આવનારી એકાદશી જે ચૈત્રવદી વરુથીની એકાદશી છે, આ એકાદશી ગુરુવારે છે અને પચીસ તારીખે પારણા કરી અને પછી આ વ્રત પૂર્ણ કરવું જોઈએ અને એકાદશીની કથા સાંભળવી જોઈએ. તો કથાનું મહાત્મ્ય એમ છે કે યુધિષ્ઠિરે પૂછ્યું કે હે વાસુદેવ, તમને નમસ્કાર, કૃપા કરી આપ હવે મને ચૈત્રવદી એકાદશીનું નામ અને મહાત્મ્ય કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે રાજન, ચૈત્રવદી એકાદશી એટલે વરુથીની નામની એકાદશી છે. તે આ લોકમાં અને પરલોકમાં સુખ સૌભાગ્ય આપનારી અને પાપને નષ્ટ કરનારી છે. આ એકાદશીનું વ્રત કરવાથી દુર્ભાગ્ય પણ સૌભાગ્ય બની જાય છે. જન્મ મરણના દુઃખને દૂર કરનારી છે. આ વ્રતથી ધુંધુમાર, માંધાતા વગેરે રાજાઓ બધા સ્વર્ગમાં ગયા છે. દસ હજાર વર્ષ સુધી તપ કરવાથી જે ફળ થાય છે તે એકાદશીના આ વ્રત માત્રથી થાય છે. શ્રદ્ધાથી વ્રત કરનાર આ લોક અને પરલોકમાં વાંછિત ફળને પ્રાપ્ત કરે છે. આ વ્રતથી ભોગ અને મોક્ષ બંને મળે છે. માટે હે રાજન, ઘોડાના દાનથી હાથીનું દાન મોટું કહેવાય અને હાથીના દાનથી પૃથ્વીનું દાન અધિક, પૃથ્વીથી સુવર્ણનું દાન અધિક અને એનાથી પણ દાન મોટું છે એ અન્નદાન છે. કારણ કે અન્ન વડે પિતૃ, દેવતાઓ અને મનુષ્યોની તૃપ્તિ થઈ છે. અન્નદાન સમાન કન્યાદાન છે એમ ભગવાન પોતે કહે છે. ઉપર કહેલા સઘળા દાનથી પણ મોટું દાન એક છે, એ છે વિદ્યાદાન, જે શ્રેષ્ઠ છે. આમ વિદ્યાદાનમાં જેટલું પુણ્ય મળે છે તેટલું પુણ્ય વરુથીની એકાદશીથી પ્રાપ્ત થાય છે. વરુથીની એકાદશીનું વ્રત કરવાથી સો કન્યાદાનોના જેટલું પુણ્ય મળે છે. વરુથીની એકાદશીનું વ્રત કરનાર વૈષ્ણવે કાંસાના પાત્રમાં ભોજન, અડદ, મસૂર, ચણા, શાક એટલે શાકભાજી, મધ, પારકું અન્ન, આ વસ્તુઓ દસમીના દિવસે બધી ત્યજી દેવીની. જુગાર, નિદ્રા, તાંબુલ, દાંતણ, પરનિંદા, ચીડિયાપણું, પતિતોની સાથે ભાષણ, ક્રોધ, અસત્યનો આ એકાદશીના દિવસે બધું ત્યજી દેવાનું. ઉપરાંત કાંસાનું પાત્ર, અડદ, મસૂર, મધ, કસરત, મહેનત, અસત્ય ભાષણ અને બીજી વખત લેવાનું ભોજન, ક્ષૌરકર્મ એટલે હજામત, તેલનું મર્દન, પારકું અન્ન, આટલી વસ્તુ બારસના દિવસે પણ ત્યજી દેવાની. હે રાજન, જે માણસો આવી રીતે વરુથીનું વ્રત કરે તેના સઘળા પાપનો ક્ષય થાય છે. એકાદશીની રાત્રે જાગરણ કરી અને વિષ્ણુનું પૂજન કરે છે તે સઘળા પાપમાંથી મુક્ત થઈને પરમપદને પામે છે. જે મનુષ્યો આ કથાનો પાઠ કરે છે અથવા સાંભળે છે આ લોકના પાપમાંથી મુક્ત થઈ અને ભગવાનના ધામને પામે છે. હવે સાંભળીએ આગળ વ્રત કથા.
પ્રાચીન સમયમાં નર્મદા નદીના કિનારે માંધાતા નામનો રાજા રાજ્ય કરતો હતો. રાજા ઉદાર અને ધાર્મિક વિચારવાળો હતો. એકવાર જ્યારે રાજા જંગલમાં તપશ્ચર્યામાં લીન હતો ત્યારે એક જંગલી રીંછ આવ્યું અને રાજાના પગ ચાવવા માંડ્યું. રાજા ગભરાયો નહીં અને પોતાની તપ તપસ્યામાં લીન રહ્યો. થોડીવાર પછી પગ ચાવતા ચાવતા રીંછ રાજાને ખેંચી અને એક જંગલમાં લઈ ગયો. હવે રાજા ગભરાઈ ગયો, પણ તપશ્ચર્યા એટલે કે તપસ્યા અને ધર્મને કારણે ક્રોધ કે હિંસા ન કરતા રાજા ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરવા લાગ્યો. રાજાની પ્રાર્થના સાંભળીને ભક્તવત્સલ ભગવાન શ્રી વિષ્ણુ પ્રગટ થયા અને તેમણે ચક્ર દ્વારા રીંછને મારી નાખ્યો. રાજાનો પગ રીંછ ખાઈ ચૂક્યો હતો, જેનાથી રાજા ખૂબ ઉદાસ થઈ ગયો. જેને જોઈને ભગવાન વિષ્ણુ બોલ્યા કે હે વત્સ, દુઃખી ન થઈશ. તું મથુરામાં જા અને ત્યાં વરુથીની એકાદશીનું વ્રત કર. મારા વરાહ અવતાર મૂર્તિની પૂજા કરજે, તેના પ્રભાવથી તું ફરીથી શુદ્ધ અંગોવાળો થઈ જઈશ. આ રીંછે તારો પગ ખાધો છે એ તારા પૂર્વજન્મનો અપરાધ હતો. ભગવાનની આજ્ઞા માની અને રાજાએ મથુરામાં જઈ શ્રદ્ધાપૂર્વક આ વરુથીની એકાદશીનું વ્રત કર્યું, જેના પ્રભાવથી તે સુંદર અને સંપૂર્ણ અંગોવાળો થઈ ગયો. આવી રીતે ભવિષ્ય પુરાણમાં ચૈત્ર કૃષ્ણ પક્ષની વરુથીની એકાદશીનું મહાત્મ્ય અને કથા કહેલી છે. ઇતિ શ્રી ભવિષ્યોત્તર પુરાણે ચૈત્ર કૃષ્ણ એકાદશ્યામ તત્સદ કૃષ્ણાર્પણમસ્તુ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આવતા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર.